માંડવીમાં પરશુરામ શોભાયાત્રા નહીં પરંતુ શાંતિ યાત્રા નીકળી માંડવીમાં પરશુરામ જન્મોત્સવ નિમિત્તે શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવતા જેમાં સમસ્ત સનાતન હિન્દુ સમાજને સાથે રાખી એકદા અનોખા સંદેશ આપવામાં આવ્યો જેમાં પાકિસ્તાનના ઝંડાનું દહન સાથે જ પાકિસ્તાની આતંકીઓના પુતળાનું દહન કરવામાં આવ્યું તેમજ કાયરતાપૂર્વક કરેલા ટુરિસ્ટો પરના હુમલામાં મૃત્યુ પામેલા હિન્દુઓને શ્રદ્ધાંજલિ આપવા બે મિનિટનું મૌન પાડવામાં આવ્યું તેમજ બ્રહ્મ સમાજના નવા હોદ્દેદારોના નામ પણ જાહેર કરવામાં આવ્યા હતા અને સર્વ ધર્મપ્રેમી જનતાએ સાથે ભોજન લીધું અને આ કાર્યક્રમમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સાસરી દિપેશ મહારાજ મુકેશભાઈ જોશી સનતભાઈ જોશી કેતિભાઈ ગોર હરિઓમભાઈ બોટી સુરેશભાઈ જોશી લક્ષ્મી શંકર જોશી રઘુવીરસિંહ જાડેજા ઉદયભાઈ દકાણ મુકેશભાઈ ત્રિવેદી પલ્લવીબેન અનિરુદ્ધભાઈ દવે અર્પણાબેન વ્યાસ કલ્પનાબેન જોશી ગીતા પંકજ રાજકુર શિલ્પાબેન નાથાણી તેમજ શહેર તેમજ તાલુકો ભરના બ્રહ્મ સમાજ બંધુઓ બહેનો દાતાઓ વગેરે બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને દાતાઓનો આભાર પણ વ્યક્ત કર્યો હતો અહેવાલ અહેવાલમાં ન્યૂઝ પવન જોશી માંડવી આજ રોજ પહેલા સર્વે બધાને જય પરશુરામ પરશુરામ જયંતિની શુભેચ્છાઓ આજ રોજ માંડવી તાલુકાની પૂર્ણ થતી કારોબારીને જાહેર કરી પાછી હવેસર નિયુક્તિ કરવામાં આવી તેમાં પ્રમુખ શ્રી મુકેશભાઈ ની નિયુક્તિ કરવામાં આવી મંત્રી તરીકે મુકેશભાઈ ત્રિવેદી ની કરવામાં આવી તથા માંડવી તાલુકા શિલ્પાબેન નાથાણી તથા સંગીતાબેન મોતા કરવામાં આવી તથા માંડવી શહેરમાં આપણા પલવીબેન દવે ની કરવામાં આવી આવી રીતે તાલુકાઓની ને શહેરની વાની આજે દીપેશભાઈ ના માર્ગદર્શન હેઠળ નીચે કરવામાં આવી છે તથા સર્વે અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે કે પરશુરામ એ તપ અને ત્યાગની મૂર્તિ છે અને બ્રહ્મ સમાજના આદ્ય દેવ છે ત્યારે પરશુરામજીની આ જયંતિ ઉજવતા આખો બ્રહ્મ સમાજ ખૂબ હર્ષની લાગણી અનુભવે છે અને એમ શાસ્ત્ર અને શસ્ત્ર એ બે વસ્તુ વગર આજે પણ સમાજને ચાલે એમ નથી એટલે પરશુરામજીના જે કાંઈ ઉદ્બોધનો છે અથવા તો આપણા માટે માર્ગદર્શક પ્રેરક જે છે એ કાર્યોને આપણે વધાવી લઈએ છીએ અને હવે નવી પેઢી પણ એ ચીલા ચાલે એવી ખાસ મારી નમ્ર વિનંતી પણ છે કારણ કે મારી ઉંમર ઉંમર તો ઘણી થઈ ગઈ છે પણ હવે જે નવી પેઢી છે એમાં યુવાનોને ભણવાનું સ્ત્રી સશક્તિકરણ કરી અને સ્ત્રીઓ જાગૃતિ બને જાગૃત બને અને ખૂબ આગળ વધે દરેક ક્ષેત્રમાં પોતાનું પ્રદાન આપે આપણે જાણીએ જ છીએ કે વૈજ્ઞાનિક ક્ષેત્ર અંતરિક્ષમાં છે કલ્પના ચાવલા અને સુનિતા વિલિયમ્સ વચ્ચે તો આપણે આપણા આટલા નાનકડા ક્ષેત્રમાં પણ કઈ ન કરી શકીએ ઘણું બધું કરી શકીએ બહેનો જાગૃત થાવ આજે આપણે જોયું કે શોભાયાત્રામાં પણ સંખ્યા સાવ ઓછી ન કહેવાય પણ હજુ વધુ જે ભ્રમ તે જ ઘરે રહ્યા છે એ લોકોને મારી નમ્ર વિનંતી છે કે તેઓએ પણ કોઈ પણ જાતના વાદ વિવાદ કે કાંઈ પડ્યા વગર આ પરશુરામ જયંતિ આપણા માટે મહત્વની છે ત્યારે બધાએ આમાં જોડાવું જોઈએ શોભાયાત્રા ખૂબ જ સરસ રહી અને આપણા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે જ્યારે કચ્છને મળ્યા છે ત્યારે આપણને કચ્છને નંદનવન કરાવવાની જે તક મળી છે એ તક માટે અમે એમનો પણ આભાર માનીએ છીએ એમના ધર્મપત્ની આજે બ્રહ્મ સમાજ શહેરના માંડવી શહેરના પ્રમુખ બન્યા છે અને મહામંત્રી તરીકે ચંદ્રિકાબેન મહેતા બન્યા છે ત્યારે એનો પણ હું હર્ષ અનુભવું છું અને જિલ્લા પ્રમુખ તરીકે મહિલા પાંખના જે કાંઈ મારી જરૂર હશે અને જ્યાં પણ મારે કાર્ય કરવાનું હશે ત્યાં હું એમની સાથે ખડે પગે ઉભી છું જયંતી મંગલા કાલી ભદ્ર કાલી કપાલ દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્ત જય દેવી ચામુંડે જય ભોતાર તિહાર જય સર્વગતિ દેવી કાલ રાત્રિ નમસ્ત मैं उस जगदम्बा स्वरूप उस भगवती स्वरूप मात्र शक्ति को नमन करते हुए जिन्होंने परशुराम को जन्म दिए ऐसे परशुराम सभी मैं कहना चाहूंगा कि ब्राह्मण समाज में ही नहीं सनातन के सभी भक्त जनों के आत्म संतुष्टि में ऊर्जा में आत्मा में ऐसी ऊर्जा प्रकट हो जो परशुराम की तरह दहार मारे जिससे आपकी आत्मरक्षा और आत्म स्वतंत्रता और एकता एक अधिकार बना रहेगा परशुराम के हाथ में खडक जो आप देखते हैं वह इसलिए जरूरत पड़ा है क्योंकि विधिवत शास्त्रों के अनुसार शस्त्र दोनों की आवश्यकता है अगर से से ना समझ तो अस्त्र समझाना चाहिए तो परशुराम जन्म जयंती के शुभ महोत्सव पे मैं यही कहना चाहूंगा समस्त भारतवासियों को कि अपने शस्त्र की पूजा करते हैं अस्त्र की पूजा करते हैं और उन माघे चरणों में नमन करते हुए बारम्बार पवित्रता से ऐसी माँ अगर पवित्रता अपने अंदर आचरण को पवित्र रखेंगे तभी परशुराम को जन्म दे पाएंगे तो उन माँ के लिए भी मैं बहुत बहुत नमन करते हुए भाग्यशाली है जिन्हें इस मात्र शक्ति का दर्जा दिया गया है इस पृथ्वी पे तो उनके चरणों में नमन करते हुए परशुराम जयंती के महोत्सव पे सभी समस्त भारत वासियों को मैं अभिनंदन करते हुए सभी को शुभेच्छा देता हूँ और गुजरात वासियों के लिए भी मैं बारम्बार प्रार्थना करता हूँ

દુર્ઘટના થઈ છે આતંકવાદીઓ બે મિનિટનું મૌન પાડી અને એમને શ્રદ્ધાંજલિ આપી છે ખરેખર બ્રહ્મ સમાજ જો એક થાય તો શું ન કરી શકે એવું મારું કેવું છે કારણ કે આજે બ્રાહ્મણ છે એ શસ્ત્ર અને શાસ્ત્ર બંનેનો પૂજારી છે એટલે મારે આજથી આ અહીંથી સમાજને કેવું છે એક બનો અને સારા કામ કરી અને બ્રહ્મ સમાજને સંગઠિત કરી અને શિક્ષિત બનાવો પરશુરામ જન્મોત્સવની આમ તો ખૂબ જ ઉમંગભેર ઉજવણી કરવામાં આવે છે હાલમાં વર્તમાનમાં આપણા દેશમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ઇસ્લામિક આતંકવાદ દ્વારા જે આપણા હિન્દુ ભાઈઓની હત્યા થઈ અને તેઓ વીરગતિને પામ્યા એટલે એના સન્માનના ભાગરૂપે સમગ્ર પશ્ચિમ કચ્છ જિલ્લામાં એક દિશા નિર્દેશ જારી કર્યો હતો કે શોભાયાત્રાને આપણે શાંતિયાત્રા નામથી સંબોધિત કરી અને એ શાંતિયાત્રાના પ્રારંભે દીપ પ્રાગટ્ય કરી અને વીર ગતિ પામેલા હિન્દુભાઈઓને ભગવદ્ ગીતાના પંદરમા અધ્યાયથી શુક્લ યજુર્વેદના અષાધ્યાય રુદ્રિમાના પુરુષ સૂક્તથી પાઠ કરી અને એ પાઠનું પુણ્ય એ મૃતાત્માઓને અર્પણ કરી અને પરમાત્મા એમના દિવ્ય આત્માને શાંતિ અર્પે એ માટે શ્રદ્ધાંજલિ અર્પિત કરાઈ ત્યારબાદ શોભાયાત્રા એ શાંતિ યાત્રા આગળ વધારી અને નાપાક રાષ્ટ્રના ધ્વજને બાળવો પૂતળા દહન આતંકીઓના પૂતળા દહનથી એનો વિરોધ પ્રદર્શન કરવો એવા કાર્યક્રમો આ શાંતિ યાત્રામાં સમગ્ર પશ્ચિમ કચ્છની અંદર દિશા નિર્દેશ મુજબ થયા શાંતિયાત્રા જ્યાં સમાપન થાય ત્યાં બે મિનિટનું મૌન પાડી અને વીરગતિ પામેલા મૃતાત્માઓને મૌનરૂપી શ્રદ્ધાંજલિ પરશુરામ ભગવાનની સાદગીપૂર્ણ આરતી સંતોના આશીર્વચન કોઈ શાસ્ત્રીજી પધાર્યા રહ્યા હોય તો એમના આશીર્વચન અને જે સમાજના અગ્રણીઓ હતા એ સનાતન સમાજની એકતા અને અખંડિતતા માટે દિશા નિર્દેશ આપે કારણ કે બ્રાહ્મણ સમાજે એ અઢારે વર્ણનો સમગ્ર હિન્દુ સમાજનો માર્ગદર્શક છે હર હંમેશ રાષ્ટ્રમાં આવી કોઈ પણ આપત્તિ હોય કોઈ પણ વિપત્તિ હોય ત્યારે બ્રહ્મ સમાજ અગ્રેસર રહી અને લોકોને દિશા નિર્દેશ આપતો હોય છે ત્યારે આજે સમગ્ર કચ્છમાં પરશુરામ જન્મોત્સવના આ કાર્યમાં એ શાંતિ યાત્રામાં સમગ્ર હિન્દુ સનાતન સમાજને આહવાન કર્યું અને હિન્દુ સમાજની વિવિધ જ્ઞાતિના અગ્રણીઓ આ શોભાયાત્રામાં જોડાઈ અને જન્મોત્સવની ઉજવણી સાથે સાથે એ વિરોધ પ્રદર્શનમાં પણ બધાએ ભાગ લીધો